અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 11,740ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો, હારજીતનો, તીન પત્તીનો જુગાર રમતા પાંચ પુરુષોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 23/12/2023ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો મહુવા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભદ્રેશભાઈ પંડ્યા, પોલીસ કોન્સ્ટેબલ, એલસીબી ભાવનગરને બાતમી રાહે હકીકત મળેલ કે શ્યામજીભાઈ પાંચાભાઈ કવાડ, રહે ખરેડ, તાલુકો મહુવાવાળાના મકાન પાસે અમુક માણસો પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપીઓ મળી આવ્યા હતા. મુદ્દામાલ સહિતનો આરોપીઓનો કબજો લઈ અને પોલીસ મથક ખાતે સોંપી દેવાયા હતા. જેમાં ઝડપાયેલા આરોપીમાં નામ જણાવી દઈએ તો શ્યામજીભાઈ પાંચાભાઈ કવાડ, ઉકાભાઈ રાજાભાઈ બાંભણિયા, વશરામભાઈ ભગવાનભાઈ મકવાણા, કાળુભાઈ બાલાભાઈ ભાલિયા, રસિકભાઈ રવજીભાઈ સિંગડ, ઉંમર વર્ષ 25, રહે તમામ ખરેડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં police inspector KS Patel, police sub inspector BH Singarkhiya, PB Jebaliya તથા પોલીસ કર્મચારી અશોકભાઈ ડાભી, ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.